હેલો ફ્રેન્ડ્સ, હું છું રાકેશ અને સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાનો છું એકદમ બજારમાં પેકેટમાં મળે તેવા દાબેલી મસાલાની રેસિપી. તો થોડા સમય પહેલાં મેં મારી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજ પર દાબેલી વડાની રેસિપી પોસ્ટ કરી હતી. તેમાં ઘણા બધા વ્યુઅર્સ અને સબસ્ક્રાઈબરની મને કમેન્ટ આવી હતી કે અમને homemade dabeli મસાલો શીખવો. તો ફ્રેન્ડ્સ, મેં બધી ટિપ્સ અને ટ્રીક્સ સાથે ઘરે market style dabeli મસાલો કઈ રીતે બનાવવાનો તેની રેસીપી તમારી સાથે શેર કરી છે. જો તમે દાબેલી વડાની રેસીપીનો વિડીયો ન જોયો હોય તો તેની લિંક તમને વિડીયોના એન્ડ સ્ક્રીન અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ફ્રેન્ડ્સ, ચાલો એકદમ માર્કેટ સ્ટાઇલ પેકેટમાં મળે છે તેવો જ homemade dabeli મસાલો ઘરે કઈ રીતે બનાવવાનો તેની રેસીપી જોઈએ. રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્યથી જોજો. રેસીપી પસંદ આવે તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. એકદમ પરફેક્ટ market style dabeli મસાલો બનાવવા માટે સૌથી પહેલાં આપણે આ રીતે જાડા તળિયાવાળું એક પેન લઈશું. તેમાં આપણે 50 ગ્રામ જેટલા સૂકા ધાણા લઈશું. તમે કપના માપથી જો તો મેં અડધો કપ જેટલા લીધા છે. હવે ગેસની એકદમ સ્લો ફ્લેમ પર હવે સતત ચલાવતા જઈ તેને સુગંધ આવે, થોડો કલર બદલાય ત્યાં સુધી શેકી લઈએ. હવે સૂકા ધાણાને શેકાતા લગભગ 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તેમાંથી સુગંધ આવવાની શરૂ થઈ છે. તો આગળ આપણે તેમાં બાકીના સામગ્રીને ઉમેરીશું, જેમાં અત્યારે હું તેમાં ઉમેરી રહ્યો છું કાશ્મીરી લાલ મરચાં, જે મેં આ રીતે 4 નંગ જેટલા લીધા છે. જો મોટા હોય તો તમારે 4 નંગ લેવાના અને નાના હોય તો તમે આમાં 6 નંગ જેટલા લઈ શકો છો. તો આ રીતે આપણે તેને તોડીને આમાં ઉમેરી દઈશું. હવે કાશ્મીરી લાલ મરચાંની સાથે આપણે ઉમેરી દઈશું 3 ટેબલ સ્પૂન જેટલી વરિયાળી. તેની સાથે આપણે ઉમેરીશું 8 નંગ જેટલા લવિંગ. તેની સાથે આપણે ઉમેરીશું આ રીતે સ્ટાર એનિસ, જેને ચક્રફૂલ અથવા બાદિયા પણ કહેવામાં આવે છે, જે અત્યારે મેં લીધા છે 4 નંગ જેટલા. ત્યારબાદ આપણે તેમાં ઉમેરીશું 2 ઇંચ 2 ટુકડા તજના. અત્યારે મેં આ રીતે 2 ઇંચના 2 ટુકડા લીધા છે. સાથે જ આપણે ઉમેરીશું તેમાં 2 તમાલપત્ર, જેને મેં કોરા કપડાથી લુખીને લીધા છે. તેની સાથે આપણે ઉમેરીશું 4 જેટલી ઇલાયચી, જે ગ્રીન ઇલાયચી આવે, લીલી ઇલાયચી, તે મેં લીધેલી છે. તેની સાથે આપણે ઉમેરીશું 2 ટેબલ સ્પૂન જેટલા કાળા મરી અને ત્યારબાદ આપણે તેમાં ઉમેરીશું 2 ટેબલ સ્પૂન જેટલું જીરું. તો ફ્રેન્ડ્સ, ધાણા શેકાયા બાદ બધી સામગ્રીને આપણે એક સાથે શેકી લેવાની છે. તો ગેસની સ્લો ફ્લેમ પર સતત ચલાવતા જઈ અને આપણે શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે દાબેલી મસાલો બનાવો વખતે તમારે બધી સામગ્રી એકદમ ફ્રેશ લેવાની છે, જેનાથી તમારો દાબેલી મસાલો લાંબા સમય સુધી એકદમ ફ્રેશ રહેશે. જો આ સમયે તમારી પાસે સમય હોય તો તમે આ રીતે શેકવાના બદલે તમે આ બધી સામગ્રીને એક દિવસ માટે સૂર્યપ્રકાશમાં રાખી શકો છો, જેનાથી તેનો એકદમ સરસ ફ્લેવર આવશે. પણ જો તમારી પાસે ટાઈમ ન હોય તો તમે આ રીતે શેકીને પણ આ બધા મસાલાને લઈ શકો છો. હવે સતત આ રીતે આપણે ચલાવતા જવાનું છે ને બધા મસાલાને શેકી લેવાના છે. આ રીતે સતત ચલાવવાનું કારણ એ છે કે આપણે જો આ રીતે સતત ચલાવતા રહીશું તો બધા મસાલા ઇવનલી શેકાશે અને ક્યાંયથી દાઝશે પણ નહીં. અને આ સમયે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. હવે તમે જોઈ શકો છો કે આપણા બધા મસાલા સરખા શેકાઈ ગયા છે અને એમાંથી સુગંધ આવવાની શરૂ થઈ ગઈ છે. જ્યારે તમે બનાવશો ત્યારે તમને ખ્યાલ આવશે કે આમાંથી સુગંધ આવે છે કે નહીં. અત્યારે મારા રસોડામાં તો ખૂબ જ સરસ બધા મસાલા શેકાયા તેની સુગંધ આવી રહી છે.
તો હવે હું ગેસની ફ્લેમ ઓફ કરી દઉં છું અને આ જે બધા મસાલા છે તેને આપણે પ્લેટમાં લઈ લઈશું. તો શેકાયેલા બધા મસાલાને આપણે આ રીતે પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈશું અને આ બધા મસાલાને આપણે ઠંડા થવા દઈશું. આ મસાલા જ્યાં સુધી ઠંડા થાય છે ત્યાં સુધી આગળની જે સામગ્રી આપણે શેકવાની છે તેની પ્રોસેસ જોઈએ. હવે તે જ પેનની અંદર આપણે દાબેલીનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ ઉમેરીશું, સૂકું નાળિયેર, જે અત્યારે મેં લીધું છે 3 ટેબલ સ્પૂન જેટલું. તો તેને આપણે પેનમાં ઉમેરી દઈશું. આ સૂકા નાળિયેરને શેકાતા ખૂબ જ ઓછો સમય લાગે છે એટલે આપણે અત્યારે લઈએ છીએ. અને તેની સાથે આપણે ઉમેરી દઈશું 1 ટેબલ સ્પૂન જેટલા તલ. તલ ઉમેરવાથી તેમાં એકદમ નટી ટેસ્ટ આવશે. તો હવે આપણે ગેસની સ્લો ફ્લેમ પર સૂકા નાળિયેર અને તલને શેકી લઈએ. સૂકા નાળિયેરનો થોડો કલર બદલાય અને તલ થોડા ફૂટવાના શરૂ થાય તેટલું આપણે તેને શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ પ્રોસેસ પણ આપણે ગેસની સ્લો ફ્લેમ પર કરીશું. જો હાઈ ફ્લેમ પર કરીશું તો આપણું જે સૂકું નાળિયેર છે તે બળી જશે અને દાબેલી મસાલો જલ્દીથી ખરાબ થઈ જશે. તો આ નાની નાની ટિપ્સ છે જે ફોલો કરશો તો તમારો દાબેલી મસાલો એકદમ માર્કેટ સ્ટાઇલ તૈયાર થશે. તો અત્યારે હું ગેસની એકદમ સ્લો ફ્લેમ પર આ નાળિયેરનો કલર બદલાય અને તલ ફૂટવાના શરૂ થાય તેટલું તેને શેકી લઉં છું. જેટલા ફ્રેશ ઇન્ગ્રેડિયન્ટ્સ તમે આ મસાલામાં યુઝ કરશો તેટલો તમારો દાબેલી મસાલો લાંબા સમય સુધી સચવાશે અને એનો ફ્લેવર પણ એટલો સરસ જળવાઈ રહેશે. તો એ નાની નાની બાબતોનું તમે ખાસ ધ્યાન રાખજો, જેનાથી તમારો દાબેલી મસાલો એકદમ પરફેક્ટ માર્કેટ સ્ટાઇલ તૈયાર થશે. તો હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો સૂકું નાળિયેર શેકાઈ ગયું છે અને તેનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. તો આ રીતે કલર બદલાય ત્યાં સુધી આપણે સૂકા નાળિયેર અને તલને શેકી લેવાના છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. તો હવે આ સૂકું નાળિયેરને આપણે આ રીતે જે મસાલો રાખ્યો હતો તેની અંદર ટ્રાન્સફર કરી લઈશું અને બધી સામગ્રીને સરખું રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડુ થવા દઈશું. દાબેલી મસાલો બનાવવા માટેની જેટલી પણ સામગ્રી આપણે ડ્રાય રોસ્ટ કરીને ઠંડી કરવા માટે રાખી હતી તે ઠંડી થઈ ગઈ છે. હવે ઠંડી થયેલી બધી સામગ્રીને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. ત્યારબાદ તેની સાથે આપણે ઉમેરીશું 1 ટેબલ સ્પૂન જેટલું સંચળ. જો તમારી પાસે સંચળ ન હોય તો તમે સાદું મીઠું પણ લઈ શકો છો. અને આપણો દાબેલી મસાલો એકદમ માર્કેટ સ્ટાઇલ કલરફુલ બને તેના માટે આપણે 3 ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. આપણે આખા કશ્મીરી લાલ મરચાં લીધા હતા, પરંતુ એક્સ્ટ્રા કલર માટે અત્યારે 3 ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પણ ઉમેરીએ છીએ. હવે આપણે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દેવાનું છે અને આ મસાલાને આપણે પાવડર ફોર્મમાં ક્રશ કરી લેવાનો છે. તો હવે આપણે દાબેલી મસાલાને ક્રશ કરી લીધો છે. હું તમને તેનું ટેક્સચર બતાવી દઉં તો તમે જોઈ શકો છો કલર એકદમ માર્કેટમાં મળતો હોય તેવો જ આવ્યો છે અને એનું ટેક્સચર આ રીતનું હોવું જોઈએ. તમે જોઈ શકો છો આ રીતનું તેનું ટેક્સચર આવે એ રીતે આપણે મસાલાને ક્રશ કરવાનો છે. હવે ક્રશ કરેલા આ મસાલાને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. આપણે આગળની એમાં એક પ્રોસેસ કરવાની છે. હવે મસાલો આ રીતે બાઉલમાં લીધા બાદ આપણે તેમાં ઉમેરીશું દળેલી ખાંડ. તો અત્યારે મેં 2 ટેબલ સ્પૂન જેટલી લીધી છે. દળેલી ખાંડ ઉમેરવાથી દાબેલી મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. આના બદલે તમે આખી ખાંડ પણ લઈ શકો છો. હવે સૌથી પહેલાં આપણે દળેલી ખાંડને આ મસાલામાં મિક્સ કરી લઈશું. હવે દળેલી ખાંડ મસાલામાં સરખી મિક્સ થઈ ગઈ છે. તો આપણે આગળ તેમાં ઉમેરીશું 3 ટેબલ સ્પૂન જેટલું સિંગ તેલ. તો અત્યારે મેં સિંગ તેલ લીધું છે અને બદલે તમે કોઈપણ રિફાઇન્ડ તેલ લઈ શકો છો. તો તેલ ઉમેરવાથી આપણો મસાલો લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય છે અને એકદમ માર્કેટ સ્ટાઇલ તૈયાર થાય છે. આ સમયે તમે ઈચ્છો તો 1/4 ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ લઈ શકો છો, પણ મેં લીંબુના ફૂલને અત્યારે સ્કીપ કરેલા છે.
બીજું કે તમારે આ સમયે જો આ દાબેલી મસાલાને ગાર્લિક ફ્લેવર આપવી હોય તો માર્કેટમાં મળતો ગાર્લિક પાવડર લાવી 2 ટેબલ સ્પૂન જેટલો પાવડર આમાં ઉમેરી દેજો, તો તમારો જે આ મસાલો છે તે ગાર્લિક ફ્લેવરનો તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ માર્કેટ સ્ટાઇલ આપણો દાબેલી મસાલો તૈયાર થઈ ગયો છે. હવે દાબેલી મસાલાને સ્ટોર કરવા માટે આપણે કાચની બરણી લઈ લેવાની છે અને તેમાં દાબેલી મસાલાને ભરી લેવાનો છે. તો આ દાબેલી મસાલાને તમે ફ્રીજમાં 3 મહિના સુધી આરામથી સ્ટોર કરી શકો છો અને ફ્રીજની બહાર એટલે કે રૂમ ટેમ્પરેચર પર તમે 15થી 20 દિવસ સુધી આરામથી સ્ટોર કરી શકો છો. અને જ્યારે પણ તમને દાબેલી ખાવાનું મન થાય ત્યારે તમે આ મસાલાનો ઉપયોગ કરી દાબેલી બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સહેલું માર્કેટ સ્ટાઇલ દાબેલી મસાલો બનાવવાનું. I hope કે તમને મારી રેસીપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી તો આને લાઇક કરી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસથી શેર કરજો. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.